2027ની વિધાનસભાની ચૂંટણીને હજુ તો ખૂબ સમય બાકી રહ્યો છે, પરંતુ તે પહેલાં જ પાર્ટી એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી ભારતીય જનતા પાર્ટી જ કેમ ના હોય, આમ આદમી પાર્ટી વિસાવદરમાં ફૂલ ફોર્મમાં જોવા મળી રહી છે. વિસાવદરમાં ગમે ત્યારે પેટા ચૂંટણીની જાહેરાત થઈ શકે છે, જ્યારે બીજી બાજુ કોંગ્રેસ પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. રાહુલ ગાંધીનું ફોકસ ગુજરાત પર હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે અને આ બધાની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટીની પણ ચર્ચા જોર પકડી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં હવે ઓપરેશન લોટસ છે એ ગમે ત્યારે શરૂ થઈ શકે છે. જી હા, ઓપરેશન લોટસ. ચર્ચા એવી છે કે આમ આદમી પાર્ટીના 3 ધારાસભ્યો છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે.
ગુજરાતના રાજકારણમાં ટૂંક સમયમાં મોટો ધડાકો થઈ શકે છે. ભાજપ ફરી તેનું ઓપરેશન લોટસ પાર પાડી શકે છે એવી ચર્ચા વહેતી થઈ છે. આમ આદમી પાર્ટીના 3 ધારાસભ્યો કેસરીયું ધારણ કરે તેવી અટકળો છે. અરવિંદ કેજરીવાલ ગુજરાત આવે ત્યારે જ ભાજપ આ ઘા મારે તેવી શક્યતા છે. આ તમામ ચર્ચા છે કે કેટલાય સમયથી ચાલી રહી છે. સમાચાર પત્ર દિવ્ય ભાસ્કરમાં પણ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો છે. તે મુજબ 3 ધારાસભ્યોના નામ ચર્ચામાં છે. ઉમેશ મકવાણા, જેઓ બોટાદથી ધારાસભ્ય છે, ધારાસભ્ય હેમંત ખવા જામજોધપુરના છે. આ સાથે જ ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણીનું નામ ચર્ચામાં છે.
જો સાચે આ ત્રણેય નેતા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે તો પછી આમ આદમી પાર્ટીના અસ્તિત્વ ઉપર અનેક પ્રશ્નો ઉત્પન્ન થઈ શકે છે. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું નામ છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. આ ચર્ચા એટલી પૂરજોશમાં ચાલી રહી છે કે ઉમેશભાઈ મકવાણા ગમે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. પરંતુ જ્યારે ગાંધીનગરમાં વિધાનસભાનું સત્ર ચાલ્યું હતું તે સમયે ખાસ ઉમેશ મકવાણાએ પ્રતિક્રિયા આપી હતી કે આ માત્ર ને માત્ર વાત અફવા છે, હું ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાનો. પરંતુ બીજી બાજુ એક બીજો ગ્રુપ પણ છે જે ચર્ચા એવી પણ કરી રહ્યું છે કે ઉમેશભાઈ મકવાણા વિસાવદરમાં જ્યારે પેટા ચૂંટણીને લઈને રણશીંગું ફૂંકાઈ રહ્યું હતું, સંમેલન યોજવામાં આવ્યું હતું, ત્યારે ગોપાલ ઈટાલિયા સાથે તેઓ જોવા ન મળ્યા, ત્યાં હાજરી તેમને ન આપી. અને એની સાથે સાથે હાલ પણ વિસાવદરમાં જ્યારે ગોપાલ ઈટાલિયા ચપ્પલ ઘસી રહ્યા છે, ખૂણે ખૂણે ત્યાં ફરી રહ્યા છે, ત્યારે ઉમેશભાઈ મકવાણા તેમની સાથે ઊભા નથી જોવા મળ્યા. અને એટલા માટે જ ઉડીને આંખે વળગે એવી આ બે બાબતો છે જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે. પરંતુ ઉમેશભાઈ મકવાણાએ પણ ખંડન કરી છે કે આ માત્ર ને માત્ર અફવા છે, આ વાતમાં કોઈ પણ તથ્ય સાબિત નથી.
સમાચાર પત્રમાં ઉલ્લેખ કરાયો છે કે બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ નારણભાઈ મકવાણા ટૂંક સમયમાં દૂધમાં સાકર ભળે તેમ ભારતીય જનતા પાર્ટીમાં ભળી શકે છે. તેઓ છેલ્લા ઘણા સમયથી પાર્ટીના નેતૃત્વથી નારાજ હોવાની પણ વાતો બોટાદમાં ચાલી રહી છે. તેમજ પાર્ટીના કાર્યક્રમોમાં પણ તેઓ હાજર નથી રહેતા. આ સાથે જ બોટાદમાં પણ નથી દેખાતા. આમ આદમી પાર્ટીની પ્રાદેશિક લીડરશિપ તેમને મનાવવાની કોશિશ કરી રહી છે તેવી વાતો છે. શું સાચે તેઓ નારાજ છે? તો તેમની નારાજગી ક્યારે દૂર થશે એ તો આમ આદમી પાર્ટી જ જાણે.
ઉમેશભાઈ મકવાણાનો ઇતિહાસ પણ ખૂબ જ વિવાદિત રહ્યો છે. અનેક વખત તેઓ વિવાદના કારણે ચર્ચામાં આવ્યા છે.
ઉમેશ મકવાણા હાલ કાયદાકીય સકંજા અને વિવાદોમાં પણ સપડાયેલા છે. બોટાદ જિલ્લામાં દારૂના ધંધાર્થી પર સ્ટેટ મોનિટરિંગ સેલ એ કાર્યવાહી કરી ત્યારે ઉમેશ મકવાણાએ તેમની પાર્ટીના એક સભ્ય શૌકત સૈયદ મૌલાનાને એટ્રોસિટી એક્ટ જેવા ગુનામાં છોડાવવા બોટાદ એસપીને ફોન કરી ધમકી આપી હોવાનું ખુદ વિધાનસભામાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું. જોકે ઉમેશ મકવાણાએ ત્યારે વળતો એવો હુંકાર કર્યો હતો કે સરકાર પાસે સીબીઆઈ, એલસીબી જેવી તપાસ એજન્સીઓ છે. જો આ વાત સત્ય સાબિત થશે તો હું ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દઈશ, હું તૈયાર છું. આ ઉપરાંત દોઢેક મહિના પહેલા તેમના પૂર્વ પીએ અજય જમોડે લોકસભાની ચૂંટણી દરમિયાન ખર્ચ કરેલા 13 લાખ રૂપિયા પાછા ન આપતા હોવાની તેમજ ધમકી આપતા હોવાની ઉમેશ મકવાણા સામે ફરિયાદ નોંધાવી હતી. આવી બધી જ મથામણો વચ્ચે હવે જુદો જ વળાંક આવી રહ્યો છે કે ઉમેશ મકવાણાએ પાર્ટી છોડી શકે છે. ત્યારે મીડિયાએ આ વાત પૂછી ઉમેશ મકવાણાને, ત્યારે તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
વ્યક્તિગત કોઈ રાજકીય નુકસાન કરવા માટે થઈ અને આ ખોટો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, એટલે આ મુદ્દાનું હું ખંડન કરું છું. હું કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી અને ક્યારેય જવાનો નથી. આ પહેલાં પણ મેં આનો ખુલાસો કર્યો હતો, આજે પણ હું કરી રહ્યો છું. અફવા જે છે, ઉમેશ મકવાણા જે છે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એને હું ખંડન કરું છું. આવી કોઈ અફવા જો ફેલાવતી છે તો એને કાયદેસરની અમે લીગલની ટીમ સાથે અમે ચર્ચા કરી એની કાયદેસરની કાર્યવાહી કરશું. માત્ર એક વિસાવદરની અમારી જે સભા થઈ પાર્ટી કાર્યકર્તાઓની, એમાં મારી હાજરી હતી, મારી નથી અને અમારા સાથી મારા ધારાસભ્ય સુધીરભાઈની પણ નથી. એટલે મેં મારી જે નથી હાજરી એનું મારું મેડિકલ આખું હેલ્થનું ઇસ્યુ હતો. મેં અગાઉ મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી હતી, એટલે કે ભાઈ મેં અને સુધીરભાઈએ અગાઉ આની રજા લીધી હતી. તો ખાલી એક માત્ર પાર્ટીના એક કાર્યક્રમમાં હાજરી ન આપવાથી ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જોઈન કરે છે એવા જો ન્યૂઝ ચલાવતા હોય તો એ ખરેખર નિંદનીય છે.
હવે વાત આમ આદમી પાર્ટીના એ બીજા નેતાની જેની ચર્ચાઓ ચાલી રહી છે કે કદાચ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. એ નામ છે જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાનું. ચર્ચા એવી છે કે હેમંતભાઈનો સંપર્ક કરવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી કોઈ સ્પષ્ટ પ્રકારનો જવાબ ભારતીય જનતા પાર્ટીને તેમને નથી આપ્યો. આ સાથે જ જે મીડિયા રિપોર્ટ્સમાં અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા છે તે મુજબ પણ હેમંત ખવાને લઈને શું વાતો ચાલે છે તે પણ જાણી લઈએ.
મીડિયા રિપોર્ટ્સમાં ઉલ્લેખ કરાયો છે કે હેમંત ખવાનું પણ ઉલ્લેખ છે. તેમણે લખ્યું છે કે ભાજપ માટે બીજો ટાર્ગેટ જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા હોઈ શકે છે. આ સાથે જ હેમંત ખવાને લાવવા માટે ભાજપે એક મહિલા સાંસદ અને ગુજરાત સરકારના મંત્રીને કામ સોંપ્યું હોવાની પણ આ સમાચાર પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભાજપના બંને નેતાઓએ આપના ધારાસભ્ય વચ્ચે એક મીટિંગ પણ યોજી હતી. જો કે આ મીટિંગ અંગે હેમંત ખવાએ કંઈ જ નથી કીધું અને નકારી કાઢી છે આ વાતને.
ચર્ચા છે કે જૂનાગઢમાં ભાઈ એવું તે શું રંધાયું? આ વાત મીડિયા રિપોર્ટ્સમાં હાલ ચાલે છે, પરંતુ કદાચ અમને આ વાત બંધ બેસતી એટલા માટે નથી નજર આવી રહી, કારણ કે જ્યારે વિસાવદરમાં સંમેલન યોજાયું, મોટી સંખ્યામાં ત્યાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા અને ગોપાલ ઈટાલિયા જ્યારે પોતાનું પ્રવચન આપી રહ્યા હતા, સંબોધન કરી રહ્યા હતા, ત્યારે મંચ પર હેમંત ખવા પણ હાજર હતા અને ત્યાં ગોપાલ ઇટાલિયાએ એક ખાસ નિવેદન આપ્યું હતું. ચાણક્ય નીતિની તેમણે વાત કરી હતી, અમિત શાહ પર તેમને પ્રહારો કર્યા હતા અને જ્યારે તેમને આ નિશાન સાધ્યું, ચાણક્ય નીતિની વાત કરી, ત્યારે હેમંત ખવા જ હતા જે ખૂબ જ ખુશ નજર આવી રહ્યા હતા અને જોરદાર તાળીઓ પણ પાડી રહ્યા હતા. તે સમયે તેમની જે બોડી લેંગ્વેજ હતી એ ખૂબ જ અલગ હતી અને એટલા માટે જ કદાચ અમને એવું લાગી રહ્યું છે કે હેમંત ખવા છે એ ભારતીય જનતા પાર્ટીમાં કદાચ હાલ પૂરતું એવું લાગે છે કે નહીં જોડાય. આવનારી સ્થિતિ શું હશે એ તમને ને અમને નથી ખબર, પરંતુ આ જે આખું ઘટનાક્રમ સર્જાયું છે એ જોતા તો એવું લાગી રહ્યું છે કે કદાચ હેમંત ખવા છે એ વિસાવદરની ચૂંટણી યોજાય ત્યારે ગોપાલ ઈટાલિયા સાથે જ હશે, આમ આદમી પાર્ટીમાં જ હશે અને કદાચ અત્યારે વિસાવદરની ચૂંટણીની તૈયારીઓમાં પણ વ્યસ્ત હોઈ શકે છે, પરંતુ તેમના નામની અટકળો છે એ પૂરજોશમાં ચાલી રહી છે.
આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં સંમેલન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા અને એ સમયે અમિત શાહ, હર્ષ સંઘવી અને વિસાવદરના સ્થાનિક ભાજપના નેતાઓ સામે તેમને પ્રહારો કર્યા હતા. આ સંમેલનમાં તેમણે ખાસ ચાણક્ય નીતિની વાત કરી હતી. ચાણક્યની તેમણે ખાસ વાત કરી. અમિત શાહની ચાણક્ય નીતિની અહીં ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો તેમના દ્વારા અને અહીં ખવા સ્ટેજ પર બેઠા હતા અને જોરદાર તાળીઓ પણ પાડી રહ્યા હતા. પહેલા એ વિડીયોનો અંશ આપ સાંભળો, પછી કરીએ આગળ ચર્ચા.
ભાજપવાળા એમ કે છે કે અમિત શાહ સંગઠનનો મોટો ચાણક્ય છે, ધારે એની સરકાર બનાવે, ધારે એની સરકાર પાડે, ધારે એને જેલમાં પૂરે, ધારે એને ધારાસભ્ય બનાવે, ધારે એને પાર્ટી બદલાવે. ભાજપ વાળા એમ કે છે કે અમારો અમિત શાહ બહુ મોટો ચાણક્ય છે, પણ આ વિસાવદર ભેસાણની અંદર આવે તો ચાણક્યનું છાણ કાઢી નાખે ને એવા ખેડૂતો અહીંયા છે દોસ્તો. ચાણક્યનું છાણ કાઢી નાખે એવા બળુકા ખેડૂતો. અને એટલે અમિત શાહે નક્કી કર્યું છે, હર્ષ સંઘવીએ નક્કી કર્યું છે, પાટીલે નક્કી કર્યું છે, ગુજરાતભરના ગુંડાઓ કટકી બાજુએ નક્કી કર્યું છે કે એક ગાયે બે પક્ષી મારું, કે વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ તોડું અને ગોપાલ ઇટાલિયો લઈ આવ્યો છે એનોય વટ તોડું. આ બે કામ ભાજપે કરવાનું નક્કી કર્યું છે.
હવે વાત આમ આદમી પાર્ટીના એ ત્રીજા નેતાની, સુધીર વાઘાણીની. ચર્ચા એવી છે કે ભારતીય જનતા પાર્ટીને કઠિન લાગી રહ્યું છે કે સુધીરભાઈ કેમ માનશે, તેમનો સંપર્ક ખૂબ કરવામાં આવી રહ્યો છે.
ચર્ચા છે કે ભાજપ માટે ત્રીજો ટાર્ગેટ ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી છે. જો કે હજી ભાજપને વાઘાણીને મનાવવામાં પૂરતી સફળતા ન મળી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
અહીં ચર્ચા એવી પણ છે કે સુધીર વાઘાણીના 50-50 ચાન્સીસ હોઈ શકે છે કે કદાચ તેઓ જોડાય, પરંતુ બીજી બાજુ જે તેમના હોમટાઉનમાં વાતો ચાલી રહી છે તે મુજબ તેમના ત્યાંના જે સમર્થકો છે, ત્યાંના સ્થાનિક આગેવાનો છે, તેમનું કહેવું એવું છે કે જો સુધીરભાઈ ચૂંટણી લડશે તો આમ આદમી પાર્ટીથી લડશે. તેઓ અનેક વખત તેમને એ વાત કહી ચૂક્યા છે અને એવું પણ બની શકે છે કે 2027માં સુધીર વાઘાણી ચૂંટણી નહીં લડે, એટલે કોઈ પણ પક્ષમાં તેઓ સામેલ નહીં રહે, કાં તો આમ આદમી પાર્ટીમાં પણ નહીં અને બીજેપીમાં પણ નહીં. આ વાત ત્યાંના સ્થાનિક આગેવાનો છે તેમના દ્વારા મૌખિક રીતે સાંભળવા મળી રહી છે. આ વાતમાં કેટલી સચ્ચાઈ છે એ તો ત્યાંના લોકો અને આની સાથે સાથે સુધીરભાઈ જ સૌથી વધારે જાણતા હશે, પરંતુ ત્રીજા નામની ચર્ચા છે એ સુધીરભાઈની ચાલી રહી છે કે કદાચ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, તેમનો સંપર્ક છે કરવામાં આવી રહ્યો છે.
સુધીર વાઘાણી ચૂંટણી નહીં લડે એવી પણ ગારિયાધારમાં ચર્ચા ચાલી રહી છે, ત્યારે 2027માં તેઓ ચૂંટણી લડશે કે કેમ એવી ચર્ચા પણ છે, કારણ કે તેઓ તેમના સમર્થકોને અનેક વખત કહી ચૂક્યા છે કે હું 2027ની ચૂંટણી નથી લડવાનો. આ અંગે જ્યારે અમે સુધીર વાઘાણીનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમનો સંપર્ક નહોતો થઈ શક્યો. મહત્વનું છે કે ભાજપે કોંગ્રેસની સાથે સાથે આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્યોને તોડવા માટે ખૂબ પ્રયત્નો કર્યા હતા અગાઉ, જેમાં એકમાં સફળતા મળી હતી. વિસાવદર બેઠક પરથી ભૂપત ભાયાણીએ આપના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી કેસરીયો ખેસ પહેરી લીધો હતો. ભૂપત ભાયાણી જૂન 2023માં સુરતની એક હોટલમાં એક અજાણી મહિલા સાથે જોવા મળતા ભારે ઉહાપોહ પણ મચ્યો હતો. તે સમયે ભાયાણીએ વિડીયો મોર્ફ કરેલો હોવાનો બચાવ કર્યો હતો, જેના થોડા સમય બાદ જ તેમણે ભાજપનો હાથ પકડી લીધો હતો.
એવી પણ ચર્ચા છે કે સુધીર વાઘાણી ફંડિંગ માટે ખૂબ જ જાણીતા છે. તેઓ પોતાના દમ પર ચૂંટણી લડે છે અને જીતે તેમને હતી. જ્યારે તેઓ અગાઉ આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય બન્યા હતા તે સમયની વાત ચાલી હતી કે તેઓ પોતાના દમ ઉપર જ ચૂંટણી લડે છે અને જીતે છે. ખેર, તેઓ જોડાશે કે નહીં ભારતીય જનતા પાર્ટીમાં એ તો ખબર નહીં, પરંતુ હવે વિસાવદરની ખાસ વાત કરીએ તો ત્યાં લેઉવા પાટીદારો ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે.
1995થી લઈ 2022 સુધી આ સીટ પરથી લેઉવા પાટીદાર ઉમેદવાર જ જીતતા આવ્યા છે. વિસાવદર વિધાનસભામાં કુલ 2,70,000થી વધુ મતદારો છે, જેમાં 50% લેઉવા પટેલ છે. વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ તાલુકાના 170થી વધુ ગામોનો આ મત વિસ્તારમાં સમાવેશ થાય છે.
તો આવનારા દિવસોમાં વિસાવદરના સમીકરણો અને તેની સાથે સાથે આમ આદમી પાર્ટીના જે આ તમામ ત્રણ નામોની ચર્ચા ચાલી રહી છે, શું સાચે આમાંથી કોઈ પણ ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે કે કેમ તે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. પરંતુ જો આવું થાય છે તો આ ચૂંટણી ખૂબ જ રસપ્રદ રહેવાની છે અને ગુજરાતની રાજનીતિમાં પણ આવનારા દિવસોમાં ભૂકંપ 100% આવી શકે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આપ આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું ન ભૂલતા. આપને શું લાગે છે, શું સાચે આવું થઈ શકે છે? આ ત્રણેય ધારાસભ્યોમાંથી સૌથી વધારે ચાન્સીસ આપને કોના લાગે છે, કયા ધારાસભ્ય જઈ શકે છે ભારતીય જનતા પાર્ટીમાં, એ આપ અમને જણાવી શકો છો કોમેન્ટ બોક્સમાં. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. નમસ્કાર.